વડોદરા લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણી અને વાઘોડિયા વિધાનસભા મતવિભાગની પેટા ચૂંટણી માટેનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. મતદાન આગામી 7 મે 2024ના રોજ સવારે 7 કલાકથી સાંજના 6 કલાક સુધી યોજાનાર છે. ત્યારે જિલ્લામાં લોકશાહીના અવસર સમી લોકસભા સામાન્ય ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે સર્વે મતદારોને પોતાના અમૂલ્ય મતાધિકારનો ઉપયોગ કરવાની અપીલ જિલ્લા ચૂંટણી અધિકારી બી એ શાહ દ્વારા કરવામાં આવી હતી.
સમગ્ર વડોદરા જિલ્લાના મતદારોને હૃદયપૂર્વક અપીલ કરું છું, વિનંતી કરું છું કે આગામી 7મી મે 2024ના રોજ લોકસભાની સામાન્ય ચૂંટણી અંતર્ગત સમગ્ર રાજ્યમાં અને વડોદરા જિલ્લામાં મતદાનની તારીખ નિર્ધારિત કરવામાં આવેલી છે. તો વડોદરા જિલ્લાના તમામ મતદારોને પોતાનો મતદાર તરીકેનો અને નાગરિક ધર્મ બજાવવા માટે અને આ લોકશાહીના અમૂલ્ય અવસરને દીપાવવા માટે 7મી મે 2024ના રોજ સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી મતદાનનો સમય છે. તે સમય દરમિયાન દેશ માટે 10 મિનિટ કાઢીને મતદાન મથક ઉપર જઈને અચૂકપણે મતદાન કરે એવી મારી સૌને નમ્ર અપીલ છે.